હું જ્યાં સુધી હાવ થાકું નહીં ને ત્યાં સુધી આ જ કરવાનું છે. હું ચાર પગે હાલીશ ને તોય હું અહીંયા કણે બેસીને સેવા કરતો રહીશ, અહીંથી દેતો રહીશ બેઠા બેઠા. કોઈ મફત ખાતો હોય ને એની તો સામું હું ન જોઉં. વળી એને એમ થાય કે હું મફત ખાઉં છું ને બાપા મારી સામે જોવે છે ને બે રોટલી મેં વધારે ખાધી ને, એવું નહીં. એને તો જેટલું ખાવું હોય ને એટલું ભલે ખાય. પૈસા આપે ન આપે મને કોઈ ફરક જ નથી પડતો. મને અહીંથી કોઈ દી એવું નથી થયું કે ઓલા એ પૈસા ન દીધા.
મોરબીના સુરત બાગ રસ્તાની સાઈડમાં આવેલો છે બચ્ચુ દાદા કા ઢાબા. જેટલું ખાવું હોય એટલું ખાઓ અને પૈસા હોય તો આપો, નહીતર ઉપરવાળો સૌનું ભલું કરે. પ્રેમ અને કરુણાથી તરબતોડ હૃદયના ઊંડાણમાંથી નીકળતા આ શબ્દો બચ્ચુ દાદાના જીવનનું સૂત્ર છે. બચ્ચુ દાદાની દાતારી મોટી મોટી સલ્તનતોના બાદશાહોને પણ ઝાંખી પાડી દે તેવી છે.
મારું નામ બચ્ચુભાઈ નારાયણભાઈ પટેલ ને ચાલીસ વર્ષ થયા સેવા કરું. ચાલીસ વર્ષ થયા આ સેવા કરું છું ગામમાં. થાળીમાં એવું છે કે છેલ્લો ભાવ ચાલીસ રૂપિયા છે, પણ ચાલીસ, ત્રીસ, વીસ, દસ નો હોય તો એ તો ચાલીસ વર્ષથી અમારે આમનામ હાલે છે અને મારો રામ રોળવે છે, મારા ગુરુની કૃપા રોળવે. પૈસા આપે ન આપે મને કોઈ ફરક જ નથી પડતો. મને અહીંથી કોઈ દી એવું નથી થયું કે ઓલા એ પૈસા ન દીધા, ઓલા એ પૈસા ન દીધા. મને અહીંથી હું જાતા અહીંથી વયું જાય બધું. કોઈ મફત ખાતો હોય ને એની તો સામું હું ન જોઉં. વળી એને એમ થાય કે હું મફત ખાઉં છું ને બાપા મારી સામે જોવે છે ને બે રોટલી મેં વધારે ખાધી ને, એવું નહીં. એને તો જેટલું ખાવું હોય ને એટલું ભલે ખાય, એના સામું જોવાનું જ નહીં. રોટલી દેવી હોય તો એમને એમ દઈને આવતો રહું, રોટલી દેવી એમને એમ દઈને આવતો રહું, એ જોવાનું જ ન આવે. કોઈ મને પૂછે કે ભાઈ તમે મને ભેટ ભરપેટ આપશો ને, તો હું કહું કે જો ભાઈ લોટનો ડબ્બો ભર્યો છે અને સાંજના ચાર વાગ્યા સુધી ચાલુ છે, તારાથી જેટલું ખવાય એટલું ખા, આપણે લોટનો ડબ્બો ભરેલો જ છે. <laughs> એ રીતે.
બચ્ચુ દાદા છેલ્લા ચાલીસ વર્ષથી રસ્તા પર આ રીતે સેવા કાર્ય કરી રહ્યા છે. આ સેવામાં તેમના પત્નીનો ફાળો ખૂબ જ અગત્યનો છે, પરંતુ ગત વર્ષે જ તેમના પત્નીનું નિધન થયું અને બચ્ચુ દાદા એકલા પડી ગયા.
એની વાત નો થાય મારા.
એ મારી અન્નપૂર્ણા હતી. અન્નપૂર્ણા જેટલું જ એને બધું આ કરી દીધું છે મને. શક્તિ મને એની જ છે, નકર તો હું આ કાંઈ કરી ન આવું.
થોડા દિવસો પહેલા સોશિયલ મીડિયામાં બાબા કા ઢાબાનો વિડીયો વાયરલ થયો હતો અને જોતજોતામાં સોશિયલ મીડિયાની તાકાતનો એવો પરચો દેખાયો કે આ વૃદ્ધ દંપતીની મદદે લોકો ક્યાંય ક્યાંયથી આવી પહોંચ્યા. જો કે બચ્ચુ દાદાની કહાણી હજુ સુધી સોશિયલ મીડિયામાં એટલી હદે વાયરલ નથી બની. બચ્ચુ દાદાનો ઉદ્દેશ્ય પૈસા કમાવવાનો નહીં, પરંતુ લોકોની ભૂખ સંતોષવાનો છે.
હું જ્યાં સુધી હાવ થાકું નહીં ને ત્યાં સુધી આ જ કરવાનું છે. હું ચાર પગે હાલીશ ને તોય હું અહીંયા કણે બેસીને સેવા કરતો રહીશ, અહીંથી દેતો રહીશ બેઠા બેઠા.